વલસાડના તિથલ બીચ દરિયા કિનારે સહેલાણીઓ મસમોટા મોજાના પાણીમાં ભીંજાતા નજરે પડ્યા. દરિયા કિનારે નજીક જવાની મનાઈ છતાં સહેલાણીઓ જીવના જોખમે રીલ બનાવી મજા માણી. વલસાડ જિલ્લામાં 60 કિલોમીટર જેટલા લાંબા દરિયા કિનારો તોફાની બન્યો હતો. વલસાડના શહેરના સુપ્રસિદ્ધ તિથલ બીચ ખાતે દરિયાના મોજામાં કરંટ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં તોફાની દરિયાની મજા માણવા માટે સહેલાણીઓ દરિયા કિનારે પહોંચ્યા હતા. દરિયા કિનારે નજીક જવાની મનાઈ છતાંય સહેલાણીઓ દરિયાના નજીક પાણીના મોજામાં ભીંજાતા જોવા મળ્યા હતા. સહેલાણીઓ જીવના જોખમે દરિયા કિનારે રીલ બનાવતા અને જોખમી રીતે નહાતા નજરે પડ્યા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તથા પોલીસ વિભાગ દ્વારા વારંવાર લોકોને દરિયા કિનારે જવા ના પાડવા છતાંય જીવના જોખમે સહેલાણીઓ ઉમટી પડ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.